અરે ગુરુજી.
હા બેટા, બોલો.
એક છોકરાનો જન્મ થવાનો છે, એનો ફટાફટ જન્મ કુંડળી લખાવો.
હા.
અરે ગુરુજી.
હા.
બંગલાવાળા ઘેર જન્મ આલો કે છાપરાવાળા ઘેર?
છાપરા વાળા ઘેર આલ દો બેટા, ફટ લખો ફટાફટ.
હા હા, છાપરા વાળા ઘેર.
અને ગુરુજી.
હા.
પૈસા વાળો રાખું ખડક ગરીબ રાખું?
ગરીબ રાખ એકદમ, લુખો લખો ફટાફટ.
હા, એકદમ ગરીબ હડક લુખો.
લુખો ને લુખો જ રહેવા જોઈએ.
હા, લુખો લુખો.
અને ગુરુજી.
હા.
એને દારૂડિયા રાખું પછી ભગત રાખું?
એકદમ દારૂ રાખ, હટન હટન રહેવા જોઈએ, કોથળીઓ ઝરી જવા જોઈએ, ફૂલ દારૂ પીવા જોઈએ. લખો ફટાફટ.
હા, ફૂલ દારૂ પીવા જોઈએ, રોજ દારૂ પીવા જોઈએ.
હા.
અરે ગુરુજી.
હા.
બાયડી વાળો રાખું મોંડો રાખું?
મોઢો રાખ, આખા ગામના હરાડા ઢોર જેવો. લખો ફટાફટ.
આખા ગોમનો હરડા
ઊંધો.
હા.
અને ગુરુજી.
હા.
એને સંસ્કારી આમ રાખીએ કે પછી ગાળીઓ બોલે એવો રાખીએ?
ગાળીઓ જ દેવા જોઈએ, જેના ભાળે એને કે ઝઘડો જ થવા જોઈએ.
હા હા, આખા ગોમે ગાળીઓ મેલવા જોઈએ.
લખો ફટાફટ.
અરે ગુરુજી.
હા.
એને ભણાવવાનો કે આભાર રાખું?
અભણ રાખ, એકડો દી આવડવાની જોઈએ, અંગૂઠા ચાપ થમ્સઅપ. લખો ફટાફટ.
અંગૂઠા છાપ હડક એકદમ અભણ.
અને ગુરુજી.
હા.
એને હિયો ઘેર કોમ કરવા જોઈએ કે પછી રખડતો રાખું?
ના ના ના, આખા ગામ મેં રખડતો આંડવા જોઈએ, એકદમ ઘેર નહીં રે, ઘેર કશું તેનું તો કોમ પણ નહીં કરે.
હા, આખો દન રખડવા જોઈએ, ઘેર એક રૂપિયાનું કોમ નહીં કરે.
લખો ફટાફટ.
અને ગુરુજી.
હા.
બસ આટલા મેં તેની જિંદગી પૂરી થઈ જશે.
અરે એની જિંદગીમાં લખો હજુ, એને ખાવાની મળવા જોઈએ, રખડી રખડીને બીજાનો ઘરામ ખાતો આંડે. લખો ફટાફટ.
રખડી રખડીને બીજાના ઘરમ ખાતો ફરે.
બસ આટલું ઘણું.
આટલું જ ઘણું નહીં?
હા.
અને લખ્યું કે ફૂલ દારૂડિયો થવા જોઈએ, હટે ને હટે જોઈએ, ગુંજામ ખિસ્સામાં રૂપિયું નહીં રહે.
હા,
લખો ફટાફટ.
હા, ફૂલ દારૂ પીવા જોઈએ, એક રૂપિયો ખિસ્સામાં નહીં હોવા જોઈએ.
ખિસ્સામાં હા,
આખા ગામનો ડોન.
દારૂડિયો બનવા જોઈએ એમાંથી લખી દીધું.
ડોનની દારૂડિયો બનવા જોઈએ. દારૂડિયો લખ્યું ને?
હા, દારૂડિયો લખ્યું.
હા, વાંધો નહીં, આ રીતે હાલ તો જન્મ જો ફટાફટ.
હા.
હા
ગુરુજી.
હા.
એક છોકરીનો જન્મ થવાનો છે, એની જન્મ કુંડળી ફટાફટ લખાવો.
અરે લખો ફટાફટ બેટા.
એમને કાળી બનાવું કે એકદમ ગોરી?
બડા એક નંબર બ્યુટીફુલ, ગુલાબના ફૂલ જેવી લાગવા જોઈએ બેટા. લખો ફટાફટ.
ગુલાબના ફૂલ જેવી લાગવા જોઈએ.
ને એમને હારા ઘેર જન્મ આલું કે પછી એવે વ્યવસ્થિત ની ઘેર?
અરે વ્યવસ્થિત નહીં ઘેરું, છાપરું વાપરું જોતો નહીં, હેવી મોટો બંગલા વાળો હોય તો જન્મ આલ તો ફટાફટ હેવી બંગલા વાળા ઘેર.
હા, હેવી બંગલા વાળે ઘેર.
ને ગુરુજી.
હા.
એને કેવી આમ દારૂ એવી દારૂ પીતી રાખું કે પછી એની સંસ્કાર રાખું?
દારૂ વાળી છોરી પીતી છે તું જ એને ક્લીન ઘેર, એમ હેવી મોટા બલૂન બેહીન ફરતા હોય છે ઘેર જન્મ આલે એટલે દારૂ હારૂની વાત નહીં.
હા,
લખો ફટાફટ.
હા, બલૂનમાં બેહીને ફરવા જોઈએ.
અરે ગુરુજી.
હા.
એને ભણાવવાની કે આભાર રાખવાની?
અરે ભણાવવાની, ટેટ ટાટ ટેટ ટાટ ટૂટ બધું પાસ જોઈએ, અભણ હબણ રહેવાની જોઈએ. લખો ફટાફટ.
હા, ભણવા જ જોઈએ.
હા હા.
અને ગુરુજી. એને ઘરવાળો કેવો મળે છે? દારૂડિયો મળવો જોઈએ કે પછી એવો નિહારો?
અરે દારૂડિયાની વાત જ કઈ, ઘર વાળો એવો ને મળવા જોઈએ એક નંબર ગુલાબના ફૂલ જો બ્યુટીફુલ. અને છાણા
હા,
એની જ ચાલવા જોઈએ. લખો ફટાફટ.
હમ.
ઘરમાં એની જ ચાલવા જોઈએ.
હા હા,
અને ગુરુજી, એનું ઘર કેવું વ્યવસ્થિત એમ ખરા, એનો ઘરવાળો કેવો જોવાનો છે?
અરે એનું ઘર વ્યવસ્થિત, એનો ઘરવાળો વ્યવસ્થિત, લખો ફટાફટ.
હા, વ્યવસ્થિત.
બધું વ્યવસ્થિત જ જોઈએ. હા, અને અરે બીજું લખો, કોલેજમાં જાય એટલે 10-15 છોરાની વેહાણ પડવા જોઈએ.
હા, એનો ઘરવાળો વ્યવસ્થિત.
લખો ફટાફટ.
હા, 10-15 છોકરા વહેણ પડવા જોઈએ.
હા, અને બીજું લખ, આખી કોલેજની ટોપ પર અને હીરોની ટાઈપ એમ કે તો એ છોરી જ લાગવા જોઈએ. લખો ફટાફટ.
હા, આખા કોલેજની ટોપ પર.
હા, અરે લખો બીજું બધું, એની જિંદગી કોઈ પણ જાતની ખોટ નહીં જોઈએ.
પછી આગળ,
આંગળા થા ફતરા નીકળે ઠેઠ હોદી કઈ તો કસરામાં પોગ નહીં મેલે. લખો ફટાફટ.
હા
પછી બીજું.
બલૂનમાં બેહીને આવે ને બલૂનમાં બેહીને જાય, કોઈ જગ્યાએ હેઠો પોગ મેલાની વાત નહીં. લખો ફટાફટ.
હા,
અરે ગુરુજી, આટલું એની જિંદગીમાં ઘણું.
હા, અરે બેટા હજુ એની જિંદગીમાં લખ, પીઝા બર્ગર જ ખાવા જોઈએ, ભેડકુંડ ડાલતે હી ઓળખતી નહીં. લખો ફટાફટ.
આખી જિંદગી પીઝા બર્ગર ખાવા જોઈએ.
બોલો.
અને પછી બીજું હજુ લખ, એ અત્તરિયાળ જ ચાલે, અત્તરિયાળ, અને કપડા હજી હાઈ ફાઈ જ પહેરવા જોઈએ. લખો ફટાફટ.
હા, કપડાથી હાઈ પાઈ પહેરવા જોઈએ આખી જિંદગી.
બોલો.
હા, આટલું એની જિંદગીમાં ઘણું બેટા. હા, પણ વાંધો નહીં, બીજો જન્મ થવાનો હોય તો આવજે પાછો, બરાબર?
હા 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 હા, ભલે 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 ગુરુજી.
હા, હવે હાલ તો જન્મ હો, ફટાફટ જન્મ હાલ તો હો ને.
હા ભલે ગુરુજી. હા હા હા.
અરે આ કુંડળી છે.